નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જોગીદાસ ખુમાણ અને મુંજાવર ફકીર. પીફાદ ગામને પાદર ઘાટી જાડી છે અને જાડીની અંદર ત્રણ ચાર જૂની આંબલીઓની ઘેરી ઘટામાં ધનંતરશાહ પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજ એ સ્થળે લોબાનના ધૂપની એવી ભભક છૂટે છે કે આપોઆપ ખુદાની યાદ જાગે અને વિચારો ગેબમાં રમવા માંડે. આવી એક દિવસની સાંજ નમે છે ને બુઢ્ઢો મુંજાવર મુરાદચા એક નળિયાની અંદર દેવતા ભરી તે ઉપર લોબાન ભભરાવી રહ્યો છે અને ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓને બહાર નીકળવાની વેળા થઈ છે. એવામાં ઓચિંતો જ એક ઝાડીમાં એક બંદૂકનો ભડાકો થયો અને ધુમાડા નીકળ્યા અને કયો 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 એવો કારમી કિકિયારી પાડતો એક રૂપાળો મોરલો ઉડ્યો. ઉડતો ઉડતો ઉડવાની તે તાકાત તો નહોતી, તેથી અડધો પડધો હવાની ઉપર જ તરતો તરતો મોરલો નીચે ઉતર્યો અને દરગાહ પર ધૂપ દેતા બુઢ્ઢા મુંજાવર મુરાદશાહના પહોળા ખોળામાં પોતાના આખા કલેવરનો ઢગલો કરીને મોરલો ઢળી પડ્યો. ધોળી દાઢી ને માથે સેથો પાડી ઓળેલા ધોળા લાંબા વાળવાળો, સફેદ ઘાટા ભવા અને સફેદ પાંપણોથી શોભતો, ગળે પીળા પારાની તસબી અને અંગે લીલી કફની વાળો સાંઈ મોલા ચમકી ઉઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે તેની લીલી કફની લાલ સોળ બનવા લાગે છે ને પોતાના પ્યારા મોરલાના બદનને ગોદ સાથે છાંપી લઈ એની મખમલસી મુલાયમ આસમાની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવીને પંપાળે છે અને છેલ્લા દમ ખેંચતા એ દેવપંખીને બેબાકળા બનીને પૂછે છે કે અરે અરે બચ્ચા મોતિયા, તુજે ક્યા હુઆ? ઓ મેરા પ્યારા, કોણ સિયાતના કા બચ્ચાને તુજે જખ્મી કિયા? મોતિયા, મોતિયા, મોતિયા. ત્યાં તો જાડીમાં ખડખડાટ થયો. મેલી દે એ સાંઈ તેવી ત્રાડ પડી ને બંદૂક હાથમાં સળગતી જામગરીવાળી લાંબી બંદૂક હિંડોળતો એક મદોમત્ત સંધિ પોતાની ખૂની આંખો ખેંચીને શ્વાસ ભર્યો ધસી આવ્યો.
આવીને એને ફરીવાર હાકલ દીધી કે મેલી દે મોરલાને. અરે કમબખ્ત, તીને એ મોરલા પર ગોલી ચલાયા? ધનંતરશા પીર કા સવારી કરને કા ये દુલદુલ પર ગોલી ચલાયા? તીને इस જગહ में શિકાર કિયા હૈ હેવાન. હવે મેલ મેલ હેવાનના દીકરા, ઝટ મોરલો મેલી દે, નીકર માર ખાઈશ. અરે જાલિમ, એ પીર કા મોરલા. હવે પીરને મોરલો કેવું ઉલ્લું? આ તો જાડીનો વગડાવ મોરલો હતો ને આજ રોજા ખોલવા છે તે શાક કરવા સારું શિકાર કર્યો. એમાં ક્યાં તારા દીકરાને માર્યો છે? મેલી દે. એટલું બોલીને સંધિએ જોરાવરીથી પાસેથી મોરલાને મુંજાવરના ખોળામાંથી બહાર ખેંચ્યો. મોરલાની છેલ્લી તકતકતી આંખો મુંજાવરના મોં સામે જોઈ રહી અને પોચે પોચે હાથે એ જખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી, પણ શિકારીએ મોરલાને ગરદન પકડીને ખેંચી લીધો. એક પ્રાણ વિનાનું દેહપિંજર લઈને શિકારી ચાલી નીકળ્યો. ધનતરસા પીર, ધનતરસા પીર, ઓલા ધનતરસા પીર, એમ ત્રણ ભયંકર અવાજ દેતો દેતો બુઝુર્ગ મુંજાવર પીરની દરગાહ સામે ઘૂંટણીએ પડીને બેસી ગયો. ઝાડવાની છાળની જેવી ઘટામાંથી આથમતા સૂરજની પચરંગી તડકીએ દરગાહ અને ફકીરને માથે ઢોળાવા લાગી. લોબાનનો ધૂપ ગોટે ગોટા ધુમાડા ચડાવીને પીરના થાનકની ચોપાસ ઝાડવાને પાંદડે પાંદડે છવાઈ ગયો. દરગાહનો ઓટો મુંજાવરના અવાજથી થરથરી ઉઠ્યો. પીર જાણે પોતાની સફેદ છોડ નીચે ચળવળવા લાગ્યા હોય તેમ પવનમાં કફન ફરકી ઉઠ્યું અને આંસુડે નીતરતી આંખો મીંચીને મુંજાવરે ત્રાડ દીધી કે ઓ પીર, આજ રમઝાન મહિના ખુદાઈના સાંજને ટાણે તારા દુલદુલ મોતિયાનું શાક કરીને ખાનાર નાપાક ઇન્સાન ઉપર મારી કળકળતી આંતરડીની કદુઆ પુકારું છું. ઓ બાપ, કે મોરલો એના પેટમાં જ હોય ત્યાં જ જો ખોમાણોના ભાલા એ માંસ ખાનારાના પેટમાં પરોવાઈ ન જાય તો હું ફકીર નહીં, તું પીર નહીં અને આસમાનમાં અલ્લાહ નહીં. એવો શાપ ઉચ્ચારીને મુંજાવરે ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પજા પછાડ્યા.
પંજા પછાડવાની સાથે જ એના દસે દસ આંગળાના જીવતા નખ નીકળી પડ્યા અને દસેય આંગળીના ટેરવામાંથી લાલ સોળ લોહીની ધારાઓ વહીને પીરની દરગાહ પર દડ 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 પડવા લાગી. અને આ બાજુ પચાસ સંધિ સિપાહીઓ ઝાડવાના ઝુંડમાં થંભી જઈને આ કદુઆ સાંભળી રહ્યા ને એ કમકમાટી ભરેલો દેખાવ સંધ્યાના અંધારામાં અંજવાળામાં નિહાળી રહ્યા. સંધ્યા જાણે ગમગીન બની ગઈ. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ મુરાદશાહ દરગાહની સામે સુનસાન બનીને ઘૂંટણ પર બેઠો જ રહ્યો. થોડી વારે અંધારામાં જાણે ગેબની મશાલો પ્રગટ થઈ. ઘોડા ઉપર ચડીને જાણે કોઈ દેવી સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા અહીં જોવામાં આવે છે ને ધનતરસા પીરની જ એ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બિચારા કંઈક રખડે છે, એવાને તો રોવા કૂટવાની ટેવ પડી, એવાની કદવાયુ તે ક્યાંય લાગતી છે? દાંત કાઢતા કાઢતા સંધીઓ માહે માહે વાતો કરવા માંડ્યા. હા હા, એલા તમે તમારે ઝટ મોરલાને વનારી નાખો, ઝટ શાક રાંધીએ અને રોજા છોડીએ. પેટમાં લા લાગી ગઈ છે ને હજી તો પંથ બહુ જ લાંબો પડ્યો છે. એવી વાતો કરતાં કરતાં આખા દિવસના ભૂખ્યા તરસ્યા બંદૂકદાર સંધીઓએ પાપની રસોઈ પકાવી. સૌએ પેટ ભરી ભરીને રોજા ખોલ્યા. ફક્ત એક જ સંધિએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ પચાસ ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા સંધિ સિપાહીઓ? એ હતા ભાવનગર રાજના પગારદાર સંધિઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંધિ. ખુમાણ શાખાના કાઠીઓ પાસેથી કુંડલા પરગણામાં ચોરાસી ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે ઇસ્માઇલ જમાદારને તેના પાંચસો બરકંદાજ ઘોડેસવારો સાથે કુંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યો હતો. ખુમાણો ભાવનગરના જોર સામે બારવટે ઝૂંઝતા હતા. કરડો, કદાવર અને નિમક હલાલીના પાક્કા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળી અને પચાસ ઘોડેસવાર ભાવનગર સામે પોતાને સડદ પગાર વસૂલ લેવા જાય છે.
અને રમઝાન મહિનો ચાલે છે. સૌ સંધિઓએ રોજા રહ્યા છે. તે દિવસની રાત ફિફાદ ગામમાં ગાળવા તમામ ઉતરી પડે છે. તે જ વખતે ધનતરસિયા પીરની જાડીમાં આ બનાવ બને છે. અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભૂલાવ્યો એ પીરની જાડીના મોરલાની માટી ખાવા પણ બેસી જ જાય છે. છાઈના છાપની તેને પરવા જ નથી. આખી રાત ફિફાદ ગામમાં રહી પરોઢિયે સરગી કરી અને જમાદાર ઇસ્માઇલ પોતાના પચાસ ઘોડે સવાર સાથે ચાલી નીકળ્યો. મુરાદશાહ મુંજાવરે ખુમાણોના ભાલા મોકાવાનો શાપ દીધો, પણ એને તો જરાય ઓસાણ જ નથી કે આસપાસ પચાસ પચીસ ગામમાં ક્યાંય બારવટિયાનો પગરવ પણ હોય. ખુમાણોને માથે ઠીકાઠીકનો જાબદો કર્યાની ખુમારીમાં મૂછે વળ દેતો સરદાર ઘોડો હાંકીએ જ જાય છે. એમાં બરાબર ઘેટી અને આતપરના ઠાંસામાં દાખલ થતાં જ મહારાજે કોર કાઢી અને સામી બાજુએ જાણે બીજો એક નાનકડો સૂરજ ઉગતો હોય એવું દેખાડતા કિરણો જેવા લાગતા સો એક ભાલા જળેલાટ કરી ઉઠ્યા. એ જળેલાટ અને એ સજાવટ ઉપરથી પારખી જઈને સંધિઓએ અવાજ દીધો કે ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે. અરે હોય નહીં, હોય નહીં શું? લ્યો તારે એ આ કટક વર્તાણું. ફકર નહીં, આપણે ખંભે એકાવન બંદૂકો પડ્યું છે ને એ બચારા આડા હથિયારા છે, હમણાં વીંધી લઈએ. જામગરીઓ ચેતાવો ઝટ. અને પલકમાં તે ચકમક અને લોઢાના ઘસારામાંથી એકાવન હાથમાં આગના તણખા ઝીણા રાતા વગડાઉ ફૂલની માફક રમવા લાગ્યા અને જામગરીઓ ઝબૂકી ઉઠી. હા, ફૂંકી દ્યો એવો હુકમ થવાની સાથે જ એકાવન લાંબી બંદૂકોએ અલમસ્ત પૂંજાઓમાં ઉપડીને પહોળી ઢાલ જેવી છાતીઓ ઉપર ટેકો લઈ ગઈ. તીણી આંખો પોતપોતાના વડિયાને સામે નિશાન લઈ રહી અને સામેથી કાઠીઓના ઘોડા વેરણ શેરણ થઈ ગયા. કોઈ પોતપોતાની ઘોડીઓના પેટાળે ઉતરી ગયા તો કોઈ ઘોડીઓની ગરદન આડા માથા સંતાડ્યા. કોઈએ ઢાલો ઢાંકીને તલવારો ખેંચી લીધી, પણ સંધિઓ બંદૂકોના કાનમાં દારૂ મેલીને ત્યાં સળગતી જામગરી દાબે છે.
ત્યાં તો સુરુરુરુ થઈને કાનનો દારૂ સળગી ગયો. એકાવનમાંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું હતું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી દારૂ હવાઈ ગયેલો એટલે બંદૂકો કાન પી ગઈ. કોઈને આ વાતની શરત નહોતી રહી, કેમ કે મોરલાનો ભક્ષ કરનારનો કાળ આવવાનો નક્કી થઈ ચૂકેલો હતો અને એકાવને બંદૂકોમાંથી ઠઠી રહી અને સામેથી સકોર કાઠીઓએ ઘોડીઓ ચાંપી. ચકર ચકર સૌના હાથમાં ભાલા ફરવા લાગ્યા અને અગ્નિ ઝરતા કોઈ કુંડાળા સળગતા હોય એવો દેખાવ થઈ રહ્યો હતો. ને મોખરે સંધિઓએ દાણો દાણો થઈ વેરાઈ જવા ભાગવા માંડ્યો. હવે કાઠીઓએ જોયું કે હમણાં સંધિઓ હાથમાંથી ચાલ્યા જશે અને ઘોડાને આંબવા નહીં આપે. ભલકારામાં કાઠીઓને આગેવાને એક કરામત સૂઝી ગઈ. એણે હાકલ કરી કે એલા જોજો હો, જો સંધીડા ઓલા બૂટના કૂવામાં બેસી જશે ને તો આપણને મારી પાડશે, પછી આપણી કારી નહીં ફાવે. ભાગતા ભાગતા સંધિઓ સાંભળે એવી રીતે આ યુક્તિભર્યું વેણ બોલાયું અને સાંભળતાની સાથે જ સંધિઓના કાન ચમક્યા અને સાચે સાચ જાણે તો બૂટના કૂવામાં દાખલ થઈ જવાની, તેથી આપણો બચાવ થઈ જશે. એવી ભ્રમણામાં આંધળા ભીત બનીને એ એકાવને જણાએ એક સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાઈડમાં ઘોડા કુદાવ્યા. ફરીવાર બંદૂકો તોળી સામગ્રી છાપી, પણ કાન પી ગયેલી બંદૂક ન જ વસૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભા રહીને ભાલા, બરછી તેમજ તલવારોના ઘા કરીને સંધિઓનો કચ્ચર ઘાણ વાળી નાખ્યો. એક હાથે પચાસ લાશો વચ્ચેથી ઊંચો થયો. એક સંધિ અણીશુદ્ધ શરીરે ઘોરખાનામાંથી ઊભો થયો. અરે આ તો શું કૌતુક! આખા કટકનું ખળું થઈ ગયું ને તું એક જીવતો? આશ્ચર્ય થયું. જીવતો છું એટલું જ નહીં જોગા ખુમાણ, પણ આ ડીલને માથે નજર તો કર, તારો એક ઘાએ ક્યાંય ફૂટ્યો ભાળસ? અને બારવટીયો થંભીને જોઈ રહ્યો. જોગીદાસ ખુમાણ આ પચાસને માર્યા તેના તને તો ઝાઝા રંગ, પણ તારે ભાલે બેસનાર તો મુરાદશા મુંજાવરની કદુઆ હતી ને? પીરનો મોરલો ખાનારાના પેટમાં તારા ભાલા પરોવવાના નક્કી થઈ ચૂક્યા હતા ને અહીં જો, મેં મોરલો નહોતો ખાધો અને એક પણ જખમ નથી ફૂટ્યો. ક્યાં છે મુરાદશા?
આ ફિફાદની ઝાડીમાં ધનતરસ્યા પીરને થાનકે અભિમાન કર્યા વિના એના પગોમાં પડી જા, જો બારવટે જશ લેવો હોય તો. જેને મુખડે પરનારી સિદ્ધ કોઈ જોગંદરની જ્યોત પથરાઈ ગઈ છે, એની આંખોમાંથી વેરની આગ સાથે ખાનદાનીનો રંગ ઝરે જ છે. જેની ભ્રુકુટીમાં જીવલેણ મક્કમપણાનું રામધનુષ ખેંચાયેલું દિશે છે, એવો સૂરજમુખો બારવટીયો જોગીદાસ ખુમાણ પલભર વિચાર કરી રહ્યો અને એને ઘોડી મરડી. સહુ અસવારો એની પાછળ ચાલ્યા અને ફિફાદની જાડીમાં પીરને ઓટે દસેય આંગળામાંથી નખ કાઢી નાખીને ગમગીન બેઠેલા બુઢા મુંજાવર મુરાદશાહના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા. એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ અને કાબરો તેના શરીર પર રમતા હતા અને એક ડાઘો કૂતરો એના પગ ચાટતો હતો. અને પોતાના બંને હાથ બારવટીયાના મસ્તક પર મૂકીને મુરાદશાહે દુઆ દીધી કે જોગીદાસ બચ્ચા, પીર ધનતરસિયા તારા રખવાળા કરશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.